આપ બધાને એક જાણ કરી દઉં અને અત્યારથી આમંત્રણ પણ આપું છું, તમારા ધ્યાનમાં પણ છે. આપણે બધા ગઈ પંદરમી ઓગસ્ટના દિવસે બધાના સહયોગથી, બધાના આશીર્વાદથી વિરમગામના પ્રવેશ દ્વાર એવા આસોપાલવ જે કહેવાતું હતું, અહીંયા આપણે તિરંગા સર્કલ બનાવ્યું અને એકસો આઠ ફૂટ ઊંચો તિરંગો લગાવ્યો. એવો જ વિરમગામનો બીજો પ્રવેશ દ્વાર એટલે કે પોપટ ચોકડી, ત્યાં પણ આપણે આવનારા દિવસમાં તારીખ આમ ટેન્ટેટિવ નવ ત્રણ તારીખ આજુબાજુ નક્કી કરી હતી, પણ કદાચ એમાં હજુ ફેરફાર આવશે કેમ કે કામ ચાલુ છે. તો આપણે વિરમગામના દ્વિતીય પ્રવેશ દ્વાર એવા પંચમુખી હનુમાન મંદિરની પાસે એટલે ચાર રસ્તા પર આપણે વિશાળ વીસ ફૂટની હનુમાનજીની મૂર્તિ જે સારંગપુરમાં છે, સેમ એવી મૂર્તિ ત્યાં આપણે પ્રસ્થાપિત કરી રહ્યા છીએ અને એ ચાર રસ્તાનું નામ આપણે પંચમુખી હનુમાન ચાર રસ્તા આપ્યા છે. એટલે વિરમગામનો બીજો પણ પ્રવેશ દ્વાર, એક તરફ રાષ્ટ્રધ્વજ, એક તરફ ધર્મનો ધ્વજ, એટલે બંને તરફથી આપણા પ્રવેશ દ્વાર ખૂબ સુંદર મજાના બને એ દિશામાં આપણે આ કામ કરી રહ્યા છીએ. અને ત્યારે ખૂબ મોટી સંખ્યામાં જે પ્રકારે આપણે ભગવાન શ્રી રામના મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે જોરદાર એકાવન હજાર હનુમાન ચાલીસા પાઠનું આયોજન કર્યું અને ખૂબ સફળ બન્યા એની અંદર, એ જ પ્રકારે આપણે હનુમાનજીની મૂર્તિના અનાવરણ કાર્યક્રમને પણ જબરજસ્ત સફળ અને અદ્ભુતપૂર્વ બનાવવાનો છે.